નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં સપ્તાહના પ્રથમ દિવસે ગાબડું પડ્યું છે. સેન્સેક્સમાં બારસો ને અઠ્ઠાવન પોઈન્ટ અને નિફ્ટીમાં ત્રણસો ને ઇઠ્યાસી પોઈન્ટનું ગાબડું પડી ગયું છે. ચાઇનામાં જે વાયરસ હતો, જે એની ચર્ચા હતી, એચએમ HMPV વાયરસ, જેને આખું ફૂલ ફોર્મ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ, ચાઇનામાં એણે કહેર મચાવ્યો છે. ત્યાં કટોકટી લાદી દેવામાં આવી છે. આ બધા સમાચાર વચ્ચે ભારતમાં પણ કર્ણાટકમાં બે કેસ અને આજે ગુજરાતમાં પણ એક કેસ નોંધાયો છે, એટલે એનો ગભરાટ આજે બજારમાં હતો. ભારે વેચવાલી ફરી વળી હતી અને એના કારણે જ બજાર આજે તૂટી ગયું છે. તે સિવાય પણ અન્ય કારણો છે, એ તમામ કારણોની આપણે આજે વિડીયોમાં ચર્ચા કરીશું. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ઓગણએંસી હજાર બસો ને એક્યાસીના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો હતો. શરૂઆતમાં એ વધ્યો, કારણ કે શુક્રવારે બજારમાં તેજીનો માહોલ હતો, ટેકનિકલ તમામ લેવલ મજબૂત હતા, એટલે બજાર ઊંચા મથાળે ગેપમાં ખુલ્યું અને શરૂઆતમાં નવું બાઇંગ પણ જોવાયું, એટલે સેન્સેક્સ વધીને ઓગણએંસી હજાર પાંચસો ને બત્રીસ થયો. ત્યાંથી સડસડાટ ભારે વેચવાલી ફરી વળતા એ તૂટી સિત્યોતેર હજાર સાતસો ને એક્યાસીની લો લેવલ બતાવ્યું અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર નવસો ચોસઠ પોઈન્ટ નવ્વાણુંનું ક્લોઝિંગ આવ્યું છે, જે આગલા બંધની સરખામણીએ બારસો અઠ્ઠાવન પોઈન્ટ બારનું ગાબડું પડ્યું છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ચોવીસ હજાર પિસ્તાલીસ ખુલ્યો. શરૂઆતમાં એ વધીને ચોવીસ હજાર નેવ્યાસી થયો, ત્યાંથી એ તૂટી ત્રેવીસ હજાર પાંચસો ને એકાવનની લો બનાવી અને ત્યાંથી સુધરી તે ત્રેવીસ હજાર છસો સોળ પોઈન્ટ શૂન્ય પાંચ ઉપર એ બંધ રહ્યો છે, જે ત્રણસો અઠ્યાસી પોઈન્ટ સિત્તેરનું ગાબડું દર્શાવે છે. ઓલમોસ્ટ દોઢ ટકાથી વધુ માર્કેટ આજે તૂટી ગયું છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. ચારસો ને તેર સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે ચોવીસો ને તોતેર સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને સિક્સટી ફાઇવ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીની વાત કરીએ તો સાત સ્ટોક વધ્યા છે અને તેતાલીસ સ્ટોક ઘટીને આવ્યા છે. આજે sixty two stock fifty two week high ઉપર બંધ છે અને એકસો ને અગિયાર સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે તોતેર શેરમાં અપર સર્કિટ આવી અને બસો ને સડત્રીસ શેરમાં લોઅર સર્કિટ આવી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈ લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે Apollo hospital, Tata consumer, Titan, H C L technology અને આઈસીઆઈસીઆઈ બેંક. આજે સૌથી વધુ ગગડેલા શેર છે ટાટા સ્ટીલ, ટ્રેન્ટ, બીપીસીએલ, એનટીપીસી અને અદાણી એન્ટરપ્રાઇઝ. મિત્રો, શુક્રવારે જેમ ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ હતો, એવો જ તેજીનો માહોલ અમેરિકાના બજારમાં હતો. ડાઉ જોન્સ ત્રણસો ને ઓગણચાલીસ પોઈન્ટ વધીને આવ્યો હતો.
તેની પાછળ આજે જો કે એશિયન બજારો ઉપર તેની કોઈ પોઝિટિવ અસર જોવા નથી મળી. તમામ એશિયન માર્કેટો ઉપર એચએમપીવી જે વાયરસ આવ્યો છે એની અસર જોવા મળી છે. જાપાન પાંચસો ને સિત્યાસી પોઈન્ટ માઇનસ, હોંગકોંગ એકોતેર point minus, Thailand minus, Jakarta minus, શાંઘાઈનો Shanghai index પણ માઇનસ હતો. તેની સામે માત્ર તાઇવાન અને કોસ્પી, કોરિયાનો કોસ્પી, એ બે જ ઇન્ડેક્સ પ્લસ હતા. બાકી એશિયન બજારોમાં પણ એચએમપીવી જે વાયરસ આવ્યો છે એનો ડર હતો. માર્કેટમાં ભારે વેચવાલી ફરી વળી હતી. અને બીજું, ભારતની કેટલીક અગ્રણી બેંકોના અપડેટ આવ્યા છે. ક્વાર્ટર થ્રી માટે એમણે જે લોન અને એનો લોનનો ગ્રોથ અને ડિપોઝિટનો ગ્રોથ આવ્યો છે તે બિલકુલ નિરુત્સાહી આવ્યો છે. એને કારણે પણ બેંક શેરોમાં આજે જોરદાર વેચવાલી ફરી વળી અને બેંક શેરોની આગેવાની હેઠળ જ બજારનું સેન્ટિમેન્ટ આજે ખરડાયું છે. આપણે વન બાય વન જોઈ લઈએ તો એચડીએફસી બેંક મર્જર પછી ક્વાર્ટર થ્રીનું અપડેટ ખૂબ નબળું આવ્યું છે. લોનનો લોન ગ્રોથ, ડિપોઝિટ ગ્રોથ સૌ ઓછો છે. લોન ટુ ડિપોઝિટ રેશિયો સો ટકા તૂટીને આવ્યો છે, એટલે કે ઘટીને આવ્યો છે. ક્વાર્ટર ટુ ક્વાર્ટર જોઈએ તો એડવાન્સીસ ફક્ત શૂન્ય પોઈન્ટ નવ ટકાનો ગ્રોથ આવ્યો છે અને ડિપોઝિટ અઢી ટકા વધીને આવી છે, એટલે ખૂબ જ નબળું અપડેટ આવ્યું છે. બીજું, ઇન્ડસઇન્ડ બેંકની ડિપોઝિટ ગ્રોથ સોળ ટકાથી પણ ઓછી આવી છે, એટલે ક્વાર્ટર ટુ એટલે હા સોળ ટકાથી પણ ઓછું આવ્યું છે. બીજું, મેરિકોની રેવન્યુ પણ પંદર ટકા વધીને આવી છે અને બંધન બેંક અને આરબીએલ બેંક છે એ બંનેના લોન ગ્રોથ અને બંને જેને જેને કહેવાય કે બહુ જ ઓછા વધ્યા છે. બંધન બેંક જે છે એના ક્વાર્ટર ટુ ક્વાર્ટર બે ટકા લોનનો ગ્રોથ વધ્યો છે અને વાર્ષિક આધાર પર એ પંદર ટકા વધ્યો છે. આરબીએલ બેંક છે, ક્વાર્ટર ટુ ક્વાર્ટર ડિપોઝિટ માત્ર એક ટકા ઘટીને આવ્યું છે અને લોનનો ગ્રોથ છે એ ત્રણ ટકા વધીને આવ્યો છે. એટલે આ બધા જે જે અપડેટ આવ્યા છે બેંકોની કામગીરીના, નબળી કામગીરીના, એટલે ક્વાર્ટર થ્રીના પરિણામો બેંકોના નબળા આવે તેવી શક્યતા વધારે જોવાઈ રહી છે. એટલે આજે ભારે ગભરાટ જોવાયો અને બજારમાં બેંક શેરોમાં ભારે વેચવાલી જોવાઈ. બેંક નિફ્ટી પણ એક હજાર ને છ પોઈન્ટ તૂટી અને ઓગણપચાસ હજાર નવસો ને બાવીસ ઉપર એનું ક્લોઝિંગ આવ્યું છે. મિત્રો, એફઆઈઆઈ વિદેશી ફંડો ત્રીજી જાન્યુઆરીએ બેતાલીસો ને સત્યાવીસ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈ આઠસો ને વીસ કરોડનું નેટ બાય કર્યું હતું. પણ મહત્વની વાત એ છે કે નાતાલનું વેકેશન પૂરું થઈ ગયું છે. આજે સપ્તાહનો પહેલો દિવસ હતો. એફઆઈઆઈએ આવતાની સાથે જ ભારતીય બજારમાં પાછી વેચવાલી શરૂ કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. આજે રાત્રે મોડી રાત્રે સત્તાવાર ફિગર આવે પછી ખબર પડે કે એફઆઈઆઈએ કેટલું આજે વેચ્યું છે, એટલે એ સત્તાવાર ફિગરની પણ આપણે રાહ જોઈશું. તો આ બધા ન્યૂઝ હતા મિત્રો. પણ બજાર જે રીતે ટેકનિકલી શુક્રવારે જે રીતે મજબૂત હતું એટલું જ ટેકનિકલી ટ્રેડ્સ જે તૂટી ગયા એને કારણે બજારમાં આજે ભારે વેચવાલી જોવા મળી. હવે જોઈએ કે ભાઈ આ જે હ્યુમન મેટાન્યુમો વાયરસ જે આવ્યો છે એની અસર તો બજાર ઉપર ગભરાટ તો જોવાયો છે કે કોરોનાની લોકોને યાદ આવી ગઈ અને બજારમાં, અને પાછું એનું કનેક્શન ચાઇના સાથેનું છે, એટલે બજારમાં ભારતીય બજારમાં આપણને વધારે ગભરાટ અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. એટલે તેજીવાળા જે શુક્રવારે લઈ ગયા હતા એ લોકો વેચી ગયા છે આજે, એટલે બજારમાં આપણને આ જે મોટું ગાબડું પડ્યું છે. પણ હવે આગામી દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે તો ટેકનિકલ લેવલ્સ ખૂબ મહત્વના છે. ટેકનિકલ લેવલ આપ પકડી રાખજો, એ સિવાય આપ બાય સેલ કરો તો ધ્યાન રાખજો અને સ્ટોપ લોસ રાખીને આપ ટ્રેડ કરજો, ખાસ ધ્યાન રાખજો. પણ સેન્સેક્સમાં ઓગણએંસી હજાર સોનું લેવલ અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર નવસોનું લેવલ, આ બે લેવલ ઉપર આવે તો જ બજારમાં નવું બાઇંગ કરવું, કારણ કે આ બે મોટા રેઝિસ્ટન્સ હતા. શુક્રવારે પણ આ બે લેવલ ઉપર બજાર ગયું, ત્યાર પછી બજારમાં આપણને તેજી જોવા મળી હતી. આજે આ બંને લેવલ તૂટી ગયા પછી આપણને ભારે વેચવાલી જોવા મળી છે, એટલે બજારનો ટ્રેન્ડ જે છે એ હાલ બેરિશ કહી શકીએ આપણે. પણ બજાર બે તરફી વધઘટમાં જેને કહેવાય કે અથડાઈ રહ્યું છે. ટેકનિકલ લેવલ્સ ઉપરમાંય તૂટે છે અને નીચેમાંય તૂટે છે, એટલે સાવચેતી સાથે ટ્રેડ કરજો અને જેને કહેવાય કે સ્ટોપ લોસ ખાસ રાખજો આપ ટ્રેડ કરો તો. એટલે મેં તમને બે લેવલ આપ્યા, સેન્સેક્સમાં ઓગણએંસી હજાર સો અને નિફ્ટીમાં ત્રેવીસ હજાર નવસો. આ બે લેવલ કુદાવે તો જ તેજી કરવાની, અધરવાઇઝ ઉછાળે વેચવાની લાઈન આજે પડે છે. એટલે મિત્રો ખાસ સાવચેત રહેજો. બજાર એક દિવસ તેજીને એક દિવસ મંદીની ચપેટમાં આવે છે. પણ મારે તમને જે વાત કરવી છે કે એચએમપીવી જે વાયરસ આવ્યો છે તે કોઈ નવો વાયરસ નથી. બે હજાર એકથી એના લક્ષણો જોવા મળે છે, ખાસ કરીને શિયાળાની ઋતુમાં જોવા મળે છે. શરદી, ઉધરસ અને ન્યુમોનિયા, શ્વસન તંત્રને લગતા રોગો એમાં થતા હોય છે અને આ બે હજાર એકથી આ વાયરસની ઓળખ થયેલી છે. એટલો ગંભીર પ્રકારનો આ વાયરસ નથી. આપને શરદી કે ઉધરસ થાય તો માસ્ક પહેરજો, જાહેરમાં જવાનું ટાળજો, ખાસ કરીને દવા લેજો તમને વધારે લાગે તો, પણ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. અને આ વાયરસથી કંઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી કે પેનિક ફેલાવાની જરૂર નથી. માત્ર સાવચેતી રાખશો તો વધારે સારું છે. તમે બહાર જાઓ, ઘરે આવો તો હાથ સાબુથી ધોજો, સેનેટાઈઝ કરજો, તો આ રોગથી તરત બચી શકાશે. અને આ રોગ નવો નથી એટલે ગભરાવાની કોઈએ જરૂર નથી. મિત્રો, આ હતી બજારની વાત અને બજારના જે બજાર તૂટીને આવ્યું છે એના કારણોની આપણે ચર્ચા કરી અને આગામી દિવસોમાં બજાર કેવું રહેશે એ પણ મેં તમને જણાવ્યું. આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.